નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તેજસ વઘાસિયા Maths equal Magic તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજે ગણિત ગમતમાં એક કોયડો. ચાલો, ચોકલેટ બનાવવાના 10 મશીન છે, જે દરેક મશીન 10 ગ્રામની ચોકલેટ બનાવે છે. કોઈ કારણોસર એક મશીન ખરાબ થતા તે માત્ર 9 ગ્રામની ચોકલેટનું ઉત્પાદન કરે છે. તો ઇલેક્ટ્રિક કાંટાનો માત્ર એક વાર ઉપયોગ કરીને તે મશીન શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન તમને સમજાવી દઉં વ્યવસ્થિત કે કોઈ ફેક્ટરી છે, કોઈ મશીન છે ચોકલેટ બનાવવાનું, એ 10 મશીન છે, બરાબર છે? એ મશીન, દરેક મશીન છે એ 10 ગ્રામની ચોકલેટનું ઉત્પાદન કરે છે. કોઈ કારણસર એક મશીન છે એ ખરાબ થઈ જાય છે, કોઈ પણ એક મશીન ખરાબ થાય છે, એમાં 10 ને બદલે 9 ગ્રામની જે ચોકલેટ છે એનું ઉત્પાદન થાય છે. તો ઇલેક્ટ્રિક કાંટો છે એનો એક જ વખત આપણે ઉપયોગ કરવાનો છે અને કહેવાનું છે કે મશીન છે એ કયું છે. એટલે કે તમે માનો કે 10 મશીન લાઈનમાં છે, તો કોઈ પણ એક મશીનમાંથી એક ગોળી લ્યો અને ઇલેક્ટ્રિક કાંટા ઉપર મૂકો, જો એ 9 ગ્રામ વજન બતાવે તો એ મશીન ખરાબ, અથવા તો 10 બતાવે છે તો એ મશીન સારું. તો એક જ વખત ઉપયોગ કરવાનો છે, તો એક વખત આપણે ગોળી મૂકી દઈએ એટલે એનો ઉપયોગ છે એ થઈ ગયો. આ ક્વેશ્ચનને સોલ્વ કરવામાં સારા એવા ગણિતનો યુઝ થાય એમ છે, એટલે જ આ ગાણિતિક એક કોયડો છે, બરાબર? આ પ્રશ્ન છે, આ કોયડો છે, એને સોલ્વ કરવા માટે તમારી પાસે 10 સેકન્ડ છે. જો તમે આ કોયડો છે એનો હલ જાણતા હોય તો તમે કમેન્ટ કરીને પૂછી શકો છો, અથવા તો તમે 10 સેકન્ડનો ટાઈમ લો. ક્લિયર? ચાલો તો જોઈએ આનું સોલ્યુશન. હવે આપણે શું કરશું? જે 10 મશીન છે એને આપણે નંબર આપી દઈએ. ચાલો, આ 1 નંબરનું મશીન છે, આ 2 નંબરનું મશીન છે, આ 3 નંબરનું મશીન છે, એ જ રીતે આ 10 નંબરનું મશીન છે, બરાબર? ચાલો, હવે શું કરીએ? પેલા નંબરનું જે મશીન છે એમાંથી હું એક ગોળી લઈશ, બીજા નંબરના મશીનમાંથી હું બે ગોળી લઈશ, ત્રીજા નંબરના 3 ગોળી, એ જ રીતે 10મા નંબરમાંથી 10 ગોળી. તો અહીંથી હું એક ગોળી લઈશ એટલે એક ગોળીનું વજન કેટલું છે? 10. અત્યારે હું એવું માની લઉં છું કે દરેક મશીન છે ને સારી કન્ડિશનમાં છે, મતલબ કે દરેક છે 10-10 ગ્રામની ગોળી કરે છે, બરાબર? ચાલો, અહીંયા હવે આ 2 નંબરમાંથી હું બે ગોળી લઉં છું, એકનું વજન 10 એટલે બીજાનું કેટલું થશે? 20. એ જ રીતે અહીંયા છે 30, અને એ જ રીતે 10 નંબરનું મશીન છે એમાંથી 10 ગોળી લઈશ, એકનું વજન 10 એટલે થાય કેટલું? 100. અને તમે જ્યારે એનું ટોટલ કરશો, એ ટોટલ છે ને આવશે 550, બરાબર? આવું હકીકતમાં ક્યારે થશે? જ્યારે બધા મશીન છે એ સારી કન્ડિશનમાં કામ કરતા હશે, કોઈ ખરાબ નહીં હોય તો. પણ આમાંથી કોઈ પણ એક મશીન છે એ કેવું છે? ખરાબ. તો એમાંથી 9 ગ્રામની ગોળી નીકળે છે. તો હવે જે સમજવાનું છે હવે છે, આપણો એકચ્યુઅલમાં જવાબ મળવો જોઈએ કેટલો? 550. માની લો કે આપણને જવાબ છે 547 મળે છે, બરાબર? એનો મતલબ શું થઈ ગયો? આપણે 3 ગ્રામથી વજન ઓછું મળ્યું. એ શું બતાવે છે? 3 ગોળી ક્યાંથી લીધી હતી? 3 નંબરના મશીનમાંથી. તો 3 નંબરનું મશીન છે 9, 9 અને 9, એટલે કે ટોટલ 3 ગ્રામ ઓછું આવે છે. એટલે અહીંયા 3 ઓછું આવે છે તો એ બતાવે છે કે 3 નંબરનું મશીન છે એ ખરાબ છે. માની લો કે આપણને મળે છે 545, બરાબર? વજન આપણને મળે છે 545. કેટલું ઓછું વજન મળ્યું? 5 ગ્રામ. એનો મતલબ કે 5 ગોળી ક્યાંથી લીધી હતી? 5 નંબરના મશીનમાંથી. તો 5 નંબરનું મશીન છે એ ખરાબ છે. ક્લિયર છે? I hope વિદ્યાર્થી મિત્રો, આ જે સોલ્યુશન છે એ તમને સારી રીતે સમજમાં આવ્યો છે. સેશન પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આપણી ચેનલ એટલે કે maths equal magic ને તમે સબસ્ક્રાઇબ કરો અને જો તમારી પાસે આવા કોઈ ગણિત ગમતના ક્વેશ્ચન હોય તો જરૂરથી તમે કમેન્ટ કરો. મળીએ છીએ નેક્સ્ટ કોયડામાં. ધન્યવાદ.